તો સુરતમાં ભારે વરસાદથી જળબંબાકારની સ્થિતિ છે. વરસાદી પૂરથી ધામરોડ રોડની અનેક સોસાયટીમાં જળબંબાકાર. પાણી ભરાતા શિવશક્તિ સોસાયટીના લોકોએ વિરોધ નોંધાવ્યો છે. સોસાયટીની મહિલાઓએ પ્રાંત કચેરી જઈને વિરોધ કર્યો. રોષે ભરાયેલા રહીશોએ પ્રાંત કચેરી પહોંચી રામધૂન બોલાવી. નિરાકરણ નહીં આવે તો રહીશોએ આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારી. તો ધામરોડ રોડની અનેક સોસાયટીઓ એવી છે કે જ્યાં જળબંબાકારની પરિસ્થિતિ છે અને એના જ કારણે લોકો વિરોધ નોંધાવવા માટે પહોંચ્યા. શિવશક્તિ સોસાયટીના લોકો કે જેઓ પ્રાંત કચેરી પહોંચ્યા અને વિરોધ નોંધાવ્યો. રોષે ભરાયેલા રહીશોએ પ્રાંત કચેરી પહોંચી રામધૂન પણ બોલાવી. નિરાકરણ નહીં આવે તો રહીશોએ આત્મવિલોપનની ચીમકી પણ ઉચ્ચારી છે.
શિવશક્તિ સોસાયટીમાં અમને બે ચાર વર્ષથી અતિશય પાણીની સમસ્યા છે સર. આ વખતે તો પાણીએ રેકોર્ડ તોડેલો છે. જે રુદ્ર કોમ્પ્લેક્સ વાળાએ જે દિવાલ બનાવી છે એ દિવાલના કારણે અમારા સોસાયટીના પાણીનો કોઈ જ નિકાલ નથી અને આ નિકાલ નહીં થશે તો અત્યારે તો વરસાદની શરૂઆત છે સર, તો આટલું બધું પાણી છે, ચોમાસું તો આખું ઉભેલું છે, તો અમારે ચાર મહિના આવી રીતે જ કાઢવાના હોય તો પછી તમે અમને એક કામ કરો, ઝેર આપી દો, અમે બધા અહીંયા બેસીને આત્મહત્યા કરી દઈએ. ડૂબીને મરવા કરતા અહીંયા મરેલા વધારે સારું. બીજો તો કોઈ નિકાલ જ નથી. આ પાણીનો નિકાલ કરો, નહીં તો આજે અમે અહીંયાથી જવાના નથી. દિવાલ તોડો, દિવાલ તોડો, ત્યાંની દિવાલ તોડો ને અહીંયા નિકાલ કરો, કારણ કે અતિશય હદ થઈ ગઈ. નાના નાના છોકરાઓ સર, તમે શિવશક્તિમાં આવીને ખાલી જુઓ, અઠ્ઠાણું અઠ્ઠાણું વર્ષના દાદા છે જેને અમારે ઉચકીને ઉપર, હવે માણસ ઘરનો સામાન ઉચકવા જાય કે પેલા દોહા દગડા માણસોને, તમે વિચાર કરો કે અમારી કેવી હાલત હશે. તો તમને બધાને હાથ જોડીને રિક્વેસ્ટ છે પ્લીઝ કે આગળ જે રુદ્ર કોમ્પ્લેક્સમાં જે દિવાલ ઊભી કરી છે એનો કઈ બી નિકાલ કરો કે જેથી અમારા સોસાયટીના નાના નાના બાલ બચ્ચાઓ છે, દોહા દગડા માણસો દુખી નહીં થાય.
ગતરોજ જે વરસાદ વધારે પડ્યો હતો એના કારણે બારડોલીની અને ધામળોજ લુંબા ગામની કેટલીક સોસાયટીઓમાં પાણી ભરાયા હતા. એમાં ખાસ કરીને સત્યસાઈ સોસાયટી, ડીએમ પાર્ક સિટીના અંદરનું, એમાં પાણી ભરાયું હતું, એટલે લોકોને જે હાલાકી પડી એના માટે પોતાના પ્રશ્નો રજૂઆત કરવા માટે અહીંયા આવેલા હતા. આજરોજ એમને સાંભળવામાં આવેલ છે તથા એમના દ્વારા જે કંઈ રજૂઆતો કરવામાં આવેલી છે એ તાલુકા વિકાસ અધિકારી શ્રી, ચીફ ઓફિસર શ્રી તથા નાયબ કાર્યપાલક ઇજનેર ડ્રેનેજ મારફત વ્યવસ્થિત તપાસ કરાવડાવીને આપણે આગળની કાર્યવાહી કરવાનું એમને આશ્વાસન આપવામાં આવેલ છે.